ગુજરાતના દરેક જિલ્લા અને દરેક પ્રદેશની ફટાફટ સૌથી મોટી ખબર એકદમ પાંચ મિનિટમાં. અને અમારો અવાજ ક્યાં સુધી પહોંચે છે, કમેન્ટમાં જરૂરથી જણાવજો. ગુજરાતના અનેક શહેરોમાં નકલી ચોખા, મરચાં અને કેમિકલયુક્ત તેલ વેચાતું હોવાના કિસ્સા સામે આવ્યા છે. ગ્રાહકોના સ્વાસ્થ્ય સાથે ખેલવાડ થઈ રહ્યો છે. તંત્રએ તપાસ શરૂ કરી છે, પરંતુ લોકોમાં ભારે ચિંતા જોવા મળી રહી છે. આસોદર સ્થિત ઇન્ડિયન ઓઇલના પેટ્રોલ પંપ પર રાત્રે પેટ્રોલ ન આપવાના કારણે ભારે હોબાળો થયો. પંપ પર ચોવીસ કલાક ખુલ્લું હોવાનું બોર્ડ લાગેલું હોવા છતાં વાહન ચાલકોને પરેશાની ભોગવવી પડી. ઘટનાને લઈને સ્થાનિકોમાં રોષ ફેલાયો છે અને તંત્ર પાસે કાર્યવાહી કરવાની માંગ ઉઠી છે. હિમાચલ પ્રદેશમાં મુસાફરો ભરેલી બસ અચાનક ખીણમાં ખાબકી જતા આઠ લોકોના મોત થયા. ઘટના સ્થળે રાહત અને બચાવ કામગીરી ચાલી રહી છે. મૃતકોના પરિવારજનોમાં શોકનો માહોલ છવાયો છે. રાજસ્થાનમાં એક યુવકે ખતરનાક સ્ટન્ટ કરવાનો પ્રયાસ કરતા મોટો અકસ્માત થતા થતા બચી ગયો. સ્ટન્ટ દરમિયાન સંતુલન બગડતા યુવક ગંભીર રીતે ઘાયલ થવાના કિનારે આવી ગયો. ઘટનાનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે, જેને લઈ લોકો બેદરકારી સામે ચેતવણી આપી રહ્યા છે. ખેડૂતો પાસેથી શાકભાજી સસ્તા ભાવે લેવાઈ રહી છે, જ્યારે બજારમાં વેપારીઓ ઊંચા ભાવે વેચી રહ્યા છે. વચેટિયાઓને મોટો ફાયદો થઈ રહ્યો છે, જ્યારે ગ્રાહકો અને ખેડૂતો બંને પીડાઈ રહ્યા છે. પાણીપુરીની તપાસ દરમિયાન તંત્રએ મોટો ખુલાસો કર્યો છે. તપાસમાં બહાર આવ્યું કે તેર હજાર કિલોથી વધુ ખાદ્ય મીઠાઈ એક્સપાયર થઈ ગઈ હોવા છતાં વેચાણ માટે રાખવામાં આવી હતી. જપ્ત કરાયેલી મીઠાઈની કિંમત સાત લાખ રૂપિયાથી વધુ હોવાનું સામે આવ્યું છે. ઘટનાથી લોકોમાં ચિંતા ફેલાઈ છે. આજે દસ ગ્રામ ચોવીસ કેરેટ સોનાની કિંમત એક લાખ ઓગણચાલીસ હજાર ત્રણસો રૂપિયા પહોંચી ગઈ છે, જ્યારે ચાંદી પ્રતિ કિલો બે લાખ ઓગણપચાસ હજાર રૂપિયાની આસપાસ રહી. રોકાણકારોમાં ઉત્સાહ જોવા મળ્યો છે. સરકાર માર્ચ બે હજાર છવ્વીસથી ખાતર વિતરણ માટે નવો નિયમ લાવશે. જેટલી જમીન એટલું જ ખાતર મળશે. કાળો બજાર અને સંગ્રહખોરી રોકવા માટે આ મોટો નિર્ણય લેવામાં આવ્યો છે. રાજસ્થાનથી ગુજરાત આવતી એક જીપમાં સોથી વધુ લોકો મુસાફરી કરતા જોવા મળ્યા. ટ્રાફિક નિયમોના ખુલ્લેઆમ ભંગનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. પોલીસ તપાસ શરૂ કરી છે. મિત્રો, આગળના સમાચાર પહેલા જો તમે હજી સુધી અમારી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો તરત જ કરી લો. અહીં તમને દરરોજ દેશ દુનિયાના તાજા અને એકદમ સાચા સમાચાર વિશ્વસનીય રીતે જોવા મળશે. દેશના ઇતિહાસમાં પહેલીવાર કેન્દ્રનું બજેટ રવિવારે રજૂ કરવામાં આવશે. રાષ્ટ્રપતિએ મંજૂરી આપી છે. સંપૂર્ણ શેડ્યુલ જાહેર થતાં રાજકીય ચર્ચાઓ તેજ બની છે. અમદાવાદમાં યુવકને હની ટ્રેપમાં ફસાવી દસ કરોડની ખંડણી માંગવાનો કિસ્સો સામે આવ્યો છે. મહિલા અને પત્રકારની ધરપકડ કરાઈ છે. શહેરમાં ભારે ચકચાર મચી છે.
બાર જાન્યુઆરીએ ગાંધીનગરમાં થનાર ખેડૂત આંદોલન રદ કરાયું છે. કિસાન સંઘ પર ખેડૂતોને દગો આપવાનો આક્ષેપ થયો છે. બેઠક બાદ નિર્ણય લેવાતા રાજકારણ ગરમાયું છે. આજે ગુજરાતમાં પેટ્રોલ ચોરાણું પોઈન્ટ છપ્પન રૂપિયા અને ડીઝલ નેવું પોઈન્ટ છાસઠ રૂપિયા પ્રતિ લીટર છે. સીએનજી એક્યાસી રૂપિયામાં મળી રહી છે. મહેંગાઈથી સામાન્ય જનતા પર ભાર વધી રહ્યો છે. દૂધના ઓછા ભાવ અને વધતા ખર્ચને કારણે પશુપાલકો મુશ્કેલીમાં છે. ઝીરો ટકા વ્યાજે લોન આપવાની માંગ કરી છે. સરકાર તરફથી સહાયની અપેક્ષા છે. બીએસએનએલના સસ્તા પ્લાન અને વાઈફાઈ કોલિંગ સુવિધાને કારણે લોકો ફરી બીએસએનએલ તરફ વળ્યા છે. નેટવર્ક સુધારાના દાવા સાથે કંપની બજારમાં ટકરાવ આપી રહી છે. ઉત્તરાયણ પર્વ દરમિયાન પક્ષી અને પ્રાણીઓને બચાવવા ઓગણીસો બાસઠ હેલ્પલાઇન સક્રિય કરાઈ છે. કરુણા અભિયાન અંતર્ગત લોકોને સાવચેતી રાખવા અપીલ કરાઈ છે. કેન્દ્રીય મંત્રી નીતિન ગડકરીએ રોડ અકસ્માત ઘટાડવા વાહનો વચ્ચે સલામત અંતર જળવાય તે માટે નવી ટેકનિકલ પદ્ધતિ લાગુ કરવાની જાહેરાત કરી છે. આ નિર્ણયથી માર્ગ સલામતીમાં મોટો સુધારો થવાની આશા છે. ગુજરાત પોલીસ બોર્ડે લારડી ભરતી માટે સ્થળ પસંદગી પ્રક્રિયા શરૂ કરવાની જાહેરાત કરી છે. હજારો ઉમેદવારો માટે આ મોટી ખબર છે. ભરતી પ્રક્રિયા ઝડપથી આગળ વધશે તેવો વિશ્વાસ વ્યક્ત કરાયો છે. મિત્રો, આજે Sacho Samachar ચેનલ તરફથી ઉત્તરાયણ સ્પેશિયલ બે લકી સબસ્ક્રાઇબર પસંદ થયા છે, રાજકોટથી કિરણભાઈ અને વડોદરાથી પ્રકાશભાઈ, જેમને ઉત્તરાયણનું ખાસ ગિફ્ટ બે દિવસમાં કુરિયર દ્વારા મોકલવામાં આવશે. તમે પણ હમણાં જ કોમેન્ટ કરો. વિનર બનવા માટે Sacho Samachar ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને લેટેસ્ટ વિડીયો જરૂર જુઓ.